નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લામાં કાલોલમાંથી ખૂબ જ મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કાલોલ તાલુકા મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા નાયબ મામલતદાર અને circle officer anti corruption bureau એટલે કે એસીબીના હાથે રંગે હાથ ઝડપાઈ ગયા છે. સરકારી પડતર જમીનને ખેતી માટે માંગવા માટે કરેલી અરજી મંજૂર કરવાના બદલામાં નાયબ મામલતદાર અને સર્કલ ઓફિસર દ્વારા રૂપિયા એક લાખની માંગણી કરવામાં આવી હતી અને આ રકમ હપ્તે હપ્તે આપવાનું નક્કી થતાં આજે દસ હજાર રૂપિયા અરજદાર પાસે સ્વીકારતા એસીબીના છટકામાં રંગે હાથ ઝડપાઈ ગયા હતા. કાલોલ તાલુકા મામલતદાર કચેરીમાં નાયબ મામલતદાર અને સર્કલ ઓફિસર તરીકે ફરજ બજાવતા રાકેશ કુમાર કૃષ્ણાભાઈ સુથારિયા સામે એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદીએ જણાવ્યું હતું કે સરકારી પડતર જમીન ખેડાણ માટે માંગવાની અરજીના બદલામાં આ સરકારી કર્મચારી દ્વારા રૂપિયા એક લાખની માંગણી કરવામાં આવી હતી. જો રકમ એક એક સામટી ન અપાય તો ટુકડે ટુકડે આપવાની શરતે અરજી મંજૂર કરવાની વાત થઈ હતી, જેના હપ્તા પેટે આજે રાકેશ સુથારિયાએ અરજદાર પાસે દસ હજાર રૂપિયા લેતા પંચમહાલ જિલ્લા એસીબીના હાથે રંગે હાથો ઝડપાઈ ગયા હતા. જેના કારણે સમગ્ર પંચમહાલ જિલ્લામાં લાંચિયા જે કર્મચારીઓ અને અધિકારીઓ છે તેમાં તો ફફડાટ ફેલાઈ ગયો છે, પરંતુ ચકચાર મચી ગઈ છે.